GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Devgadh Bariya તાલુકાના દુધિયા ગામે વન્ય પ્રાણી દીપડો કુવામાં પડ્યો. હમીર સોનાના ઘરના આગળ આવેલ કુવામાં વન્ય પ્રાણી દીપડો પડ્યો તો રાત્રિના સમય દરમિયાન દીપડો પડ્યો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ગ્રામજનો દ્વારા વન વિભાગને જાણ કરતા સાગટાળા RFO સહિત વન વિભાગનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. વન વિભાગ ટીમ દ્વારા દીપડાનું રેસ્ક્યુ કરવાની કવાયત હાથ ધરવામાં આવી હતી. ભારે જહેમત બાદ વન વિભાગ દ્વારા દીપડાનું રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યો તો દીપડાને ઓબ્ઝર્વેશન માટે સાગટાળા નર્સરી ખાતે લઈ જવામાં આવ્યો.
આજ રોજ તારીખ 7/2/2024 સાગટાળા રેન્જ બારિયા વન વિભાગમાં દુધિયા ગામે અમીરભાઈ સોનાભાઈના ઘેરથી કૂવામાં દીપડો પડી ગયેલ છે તેવી સરપંચશ્રી દ્વારા તથા સ્ટાફ દ્વારા માહિતી મળતા મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી દેવગઢ બારિયા RM Parmar તથા IFS અભિષેક સામરિયા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ સાગટાળા રેન્જના તમામ સ્ટાફ સાથે રહી અને દીપડા એકનું રેસ્ક્યુ કરી અને સારવાર અર્થે તથા ડૉક્ટરી તપાસ માટે સાગટાળા નર્સરી ખાતે રાખવામાં આવેલ છે. તથા સરપંચ શ્રી ભૂપતભાઈ તથા ગ્રામજનોને પણ આવા પેરાફિટ વગરના જે ગામમાં કૂવા આવેલા હોય ત્યાં આગળ કંઈક કાંટાળી તાર કે પથ્થરથી કંઈ દિવાલ કે એવું કંઈ બનાવી એવું લોકોને માર્ગદર્શન આપેલ છે. તથા આવા બનાવો બને તો તાત્કાલિક વન વિભાગને જાણ કરવી તથા ગામ લોકોને રાત્રે પણ અવારનવાર બહાર નીકળવાનું કે વહેલા સવારે નીકળવાનું ટાળવું જરૂરી છે તેવું લોકોને માર્ગદર્શન આપેલ છે.
આપનું નામ?
PH Prajapati, RFO Sagtala.